આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ વેચાવા માટે આવેલો છે. જે વિડીયોની અંદર તમે mahindra ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ શકો છો. આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનો છે. સેટ આખો ભાઈને એક સાથે વેચવાનો છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની અને ટ્રોલીની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો વાહનોના આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ભૂમિપુત્ર 275. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. mahindra ભૂમિપુત્ર 275 ટ્રેક્ટર આખું ઓરિજિનલ, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 2019નું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે 2019નું મોડલ તમને જોવા મળશે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એકદમ શોરૂમ કન્ડિશનમાં છાંચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર સારા નવા જોવા મળશે અને પાછળના મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટુ ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમને ટુ ઓનરમાં જોવા મળી જાય છે. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો 90 ફૂટની ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટુ વ્હીલ ટ્રોલી 90 ફૂટમાં તમને જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2024નું. ટ્રોલીનું 2024નું મોડલ તમને જોવા મળી જશે. બાકી ટ્રોલી હાવ નવી જોવા મળશે. સાવ ઓછી વાપરેલી ટ્રોલી છે. બાકી ટ્રોલીની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ નવી ટ્રોલી તમને જોવા મળી જાય છે. ત્યાર પછી બંનેની કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રોલી બંનેની કિંમત ભાઈએ રાખેલી છે 4,80,000. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર અથવા ટ્રોલી લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર અથવા ટ્રોલી લેવું હોય તે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ટ્રોલી બંને તમને પ્રોપર જામનગરમાં જોવા મળી જાય છે દિનેશભાઈ પાસે. દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર અને ટ્રોલી લેવું હોય તે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય, રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.